માંડવી બિનધોરણ રાંધણ ગેસના બાટલા અને ચોરેલા સાધન સાથે એક ઇસમ ઝડપાયો. માંડવી તાલુકામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે કાર્યવાહી કરતા એક ઇસમને પકડી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ખાનગી સૂત્રો દ્વારા માહિતી મળી હતી કે એક પેસેન્જર રિક્ષામાં શંકાસ્પદ વસ્તુઓ સાથે માંડવી શહેર તરફ આવી રહી છે. ટીમે તાત્કાલિક કાર્યવાહી કરતા રિક્ષા રોકી તેમાંથી અનીસ અયુબ ભોલીમ નામના ઈસમને ઝડપી પાડ્યો હતો. તપાસમાં તેની પાસે રહેલ સામાનના કોઈ પુરાવા કે બિલ તેની પાસે ન હોવાનું બહાર આવતા કાર્યવાહી આગળ વધારવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ મુદ્દામાલ સલાયામાં આવેલા એક બંધ મકાનમાંથી ચોરી કરાયેલો છે અને અનીશે આ ચોરી પોતે અવેશ સોઢા અને ઓસમાણ જામ સાથે મળીને કર્યાની કબૂલાત આપી છે. હાલ બંને સંદિગ્ધ સાથીઓ ફરાર છે અને તેમની શોધખોળ ચાલી રહી છે. આ કાર્યવાહીમાં ઈસમ પાસેથી બે રાંધણ ગેસના બાટલા, એક પાણીની મોટર અને મોબાઈલ ફોન સહિત અંદાજે એકતાલીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ મામલે આરોપી અનીશ ભોલીમ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.